આપ સૌને જય સિયારામ. એક મારી ખાસ નમ્ર અરજ. મને નામથી સૌ જાણો છો, સંત શ્રી વિક્રમદાસ બાપુ, રહું છું ઘોઘંબામાં, મારો આશ્રમ મલાવ દેવપુરા હનુમાનજી મંદિર, તાલુકો કાલોલ. પણ હાલમાં મારા નામથી જે ઇન્સ્ટાગ્રામ આઈડી ચાલી રહી છે એમાં ખરાબ લોકોએ કોમેન્ટ કરી અને ન સમજણ હોવાના કારણે ખોટા શબ્દોનો ઉપયોગ કરે, પણ કોઈ એમાં ધ્યાન નહીં આપવું. એમાં બાપુની મોજ, વિક્રમદાસ બાપુની એવું કંઈક લખાણ છે, પણ એ ભાઈને પણ મારી સૂચના કે જેને મૂકી હોય તું બંધ કરી દે, હું કાયદેસરની કાર્યવાહી કરીશ તો તું પસ્તાઈશ પાછળથી. અને આપ સૌને પણ મારી અપીલ કે મારા નામની આઈડી, મારા નામનો મને પૂછ્યા સિવાય કોઈએ પણ મારી ચેનલ કે આઈડી બનાવવી નહીં, એના પર હું કાયદેસર કાર્યવાહી લઈશ. આપ સૌને મારી એક નમ્ર અરજ કે કોઈ દેવી દેવતાનું અપમાન કરવું મારો ધર્મ નથી. હું દેવી દેવતાનો ઉપાસક છું. જે ગામમાં હું ગયો ત્યાં દેવી દેવતાઓની કપરી હાલત જોયા પછી મારે આંખમાં આંસુ આવ્યા છે. ત્યાં મેં ધ્વજારોહણ કરાયું છે, ત્યાં મેં દેવી દેવતાની પૂજાપાઠ શરૂ કરાયો છે. પણ ના સમજણના કારણે લોકો બલિ પ્રથા કરે તે ખોટું છે. અંધશ્રદ્ધાળુ લોકોનો ધર્મ છે, સાધુ સંતોનો ધર્મ છે. અંધશ્રદ્ધા બંધ કરાવી, બલિ પ્રથા બંધ કરાવી એ સાધુ સંતોનો ધર્મ છે. એમાં કાંઈ મેં નવું નથી કર્યું, દરેક સંતોની ફરજ છે. આ સમાજનો રોટલો કોઈએ સમાજને સાથે માર્ગે લઈ જવો અમારો ધર્મ છે. હું ગાદીપતિ છું, સનાતન ધર્મને સર્વધર્મને સમાન આપનારો માણસ છું. પણ સમજણ ના હોવાના કારણે લોકો એનો ખરાબ ઉપયોગ કરે છે. બલિપ્રથા કોઈ શાસ્ત્રમાં લખી નથી, એના માટે ઘણા લોકોને કડવું લાગ્યું છે મારું બોલવું, પણ કડવામાં સત્ય હોય છે. એટલે આપ સૌને મારા હૃદયના ભાવથી વિનંતી અને ચેનલો આઈડીઓ બનાવવાળા ભાઈઓને ખાસ સૂચના ફરી બોલું છું, મને પૂછ્યા સિવાય, મારી પરમિશન સિવાય કોઈ પણ ભાઈએ ચેનલ કે મારી આઈડી બનાવી નહીં, ને કે એના પર હું કાયદેસર કાર્યવાહી થશે, મારું ટ્રસ્ટ કરશે. આપ સૌને મારા જય સિયારામ, જય સચ્ચિદાનંદ.